નમસ્કાર મિત્રો, આજે આપણે ડુંગળી બટેકા અને રીંગણાનું શાક બનાવશું. બજારથી લાવી અને મેં મસ્ત પાણીમાં ધોઈ લીધા છે. તો હવે આપણે સમારી લઈએ. મેં આ પહેલાંથી જ સમારીને રેડી કરી રાખ્યા હતા અને મસાલો પણ બનાવીને રેડી છે. હું ટામેટામાં જ મસાલો મિક્સ કરી દઉં છું. હવે આપણે એનો વઘાર કરી દઈએ. બધું કમ્પ્લીટ છે. હવે આપણે ડુંગળીનો વઘાર કરી દઈએ. મેં તેલ ગરમ થવા મૂકી દીધું છે અને હવે આ વઘાર માટે મૂકી દીધું છે. જ્યાં સુધી પીળો કલર ના થાય ત્યાં સુધી એને ગરમ થવા દઈએ. તો ચાલો મિત્રો, હવે આપણે ડુંગળી રેડી થઈ ગઈ છે. તો હવે એમાં આપણા મસાલા એડ કરી દઈએ. આમાં એક ચમચી મરચું, એક ચમચી હળદર, અડધી ચમચ મીઠું અને ધાણા જીરું પાવડર અને ગરમ મસાલો હું ટામેટામાં જ મિક્સ કરીને રાખું છું. તો હવે આ આપણે થોડીવાર ગરમ થવા દઈએ. જ્યાં સુધી આમાંથી તેલ છૂટું ના થાય ત્યાં સુધી ધીમા ગેસે ચાલવા દઈએ. તો હવે ચાલો મિત્રો, આમાં આપણે બટેકા પણ એડ કરી લઈએ. બટેકા એમાં એડ કરી લીધા છે. તો હવે આપણે આમાં એક ગ્લાસ જેટલું પાણી લઈને જ્યાં સુધી બટેકા અને રીંગણા આપણા ચડી ન જાય ત્યાં સુધી એને ધીમા ગેસે ચાલવા દઈશું. તો ચાલો મિત્રો, હવે આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે ડીશમાં પીરસી લઈએ. જો કેવું સરસ મજાનું રીંગણા બટાકાનું શાક આપણું બનીને રેડી થઈ ગયું છે. તો જય માતાજી મિત્રો, ફરીથી મળીશું. બાય.